મિત્રો, તમારે દેશી ગીર ગાયનું ઘી ખાવું હોય ને તો માત્ર ને માત્ર પંદરસો ને પચાસ રૂપિયામાં ભારતભરમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય તમને ઘરે બેઠા મળી રહેશે અને કુરિયરનો ચાર્જ એક્સ્ટ્રા નહીં દેવાનો, ફ્રી હોમ ડિલિવરી છે માત્ર ને માત્ર પંદરસો પચાસ રૂપિયામાં. અને બધી ગીર ગાય જ અહીંયા જોવા મળશે. અહીંયા આવીને તમ તારે લેબોરેટરી કરી લેવાની છૂટ. માત્ર પંદરસો પચાસ રૂપિયામાં. કેમિકલ, કલર, એસેન્સનો બિલકુલ ઉપયોગ કરવામાં નથી આવતો, ઓર્ગેનિક છે અને મલાઈમાંથી નથી બનાવવામાં આવતું, સ્પેશિયલ દહીંમાંથી બનાવવામાં આવે છે. આ ઘી ગીર ગાયનું છે. મારા વાલીડાઓ, તમે ભારતભરમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય તમને ઘરે બેઠા મળી રહેશે, અહીંયા આવવાની જરૂર નથી. માત્ર પંદરસો ને પચાસ રૂપિયામાં તમારે માતાજી અને ભગવાનના પૂજાપા માટે, એટલે કે દીવા અગરબત્તી કરવા માટે જો તમે સારામાં સારું દેશી ગીર ગાયનું ઘી શોધી રહ્યા હોય તો મારા વાલીડાઓ આ મંગાવી લેજો. આમાં કોઈ પણ જાતનું મિશ્રણ નથી આવતું અને ઓરિજિનલ તમને ઘી ઘરે બેઠા મળી રહે માત્ર ને માત્ર પંદરસો પચાસ રૂપિયામાં, તો મંગાવી જ લેવાય. અને સારું સારું તાજું માજું થવું હોય તો હું તો કહું છું કે કોઈ પણ આપણે ખાતા હોય ને, રોટલી ખાય કે રોટલો ખાય, એમાં ઘી ચોપડી અને ખાવું હોય તો આ ઘી મંગાવી લેજો. દ્વારિકેશ ડેરીનું છે, કણીદાર ઘી છે, દહીંમાંથી બનાવે છે એટલે કણીમાં તો કંઈ ઘટે જ નહીં. એક જગ્યાએ તમે આમ ખોલો, વાટકામાં ભરો એટલે આજુબાજુમાં બધે તમને સ્મેલ આવે કે નહીં આ પ્યોર ઘીની, કારણ કે ગીર ગાયનું ઘી છે. તો મારા વાલીડાઓ, તમારે સારામાં સારું ઘી ખાવું હોય ને તો મંગાવી લેજો. ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે. માત્ર પંદરસો ને પચાસ રૂપિયામાં તમને ઘરે બેઠા મળી રહેશે.